કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મોદી સમાજ અંગે કરેલી ટિપ્પણીને લઈ સુરતમાં માનહાનિનો કેસ કરાયો છે, જેમાં વધારાનું નિવેદન આપવા રાહુલ ગાંધીને કોર્ટે શુક્રવારે હાજર રહેવા જણાવતા રાહુલ ગાંધી સુરત આવી પહોંચ્યા હતા. તો એરપોર્ટથી કોર્ટ સુધી રાહુલ ગાંધીનું કોંગ્રેસીઓએ સ્વાગત કર્યું હતું.
માનહાની કેસમાં હાજરી આપવા માટે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે સુરત આવી પહોંચ્યા હતા. રાહુલ ગાંધી સુરતની સેશન્સ કોર્ટમાં બપોરે હાજર રહ્યા હતા. રાહુલ ગાંધીએ ચૂંટણી વખતે મોદી અટક બાબતે ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણીને લઈને તેમની સામે બદનક્ષીનો કેસ સુરતના ધારાસભ્યના હાલના ગુજરાતના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ કર્યો હતો. રાહુલ ગાંધીના આગમન પૂર્વે કોર્ટ પરિસરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. તો કોંગ્રેસના નેતાઓ પણ સુરત આવી પહોંચ્યા હતા અને રાહુલ ગાંધીના એરપોર્ટથી લઈ કોર્ટ સુધીના રસ્તામાં સ્વાગત કરતા બેનરો લગાવવામાં આવ્યા હતા. સુરતમાં મુખ્ય બે સ્થળોએ રાહુલ ગાંધીનું સ્વાગત કરાયું હતું. સુરત શહેર કોંગ્રેસ દ્વારા એસવીએનઆઈટી સર્કલ અને પૂજા અભિષેક ટાવર પાસે કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત કરાયું હતું. તેમજ સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની કોંગ્રેસની ટીમ દ્વારા એરપોર્ટથી એસવીએનઆઈટી સુધી બે પોઈન્ટ બનાવી રાહુલ ગાંધીનું સ્વાગત કરાયું હતું. તો સુરત કોર્ટમાં હાજરી આપવા આવેલા રાહુલ ગાંધી એરપોર્ટથી કોર્ટ પહોંચ્યા હતા અને ત્યારબાદ એરપોર્ટ પરથી સીધા જ રવાના થયા હતા. સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા માનહાની કેસમાં સુરત કોર્ટમાં દાખલ કરાયો હતો. ફરિયાદ પક્ષ દ્વારા આ સમગ્ર કેસની અંદર વધુ સાક્ષીઓને તપાસ થવી જોઈએ એ પ્રકારની હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં નામદાર કોર્ટે મંજૂર કરતા અન્ય બે જેટલા સાક્ષીઓના નિવેદનો લેવાયા હતા. ત્યારબાદ રાહુલ ગાંધીને ફરી પોતાનું વધારાનું નિવેદન આપવા માટે હાજર રહેવાનો હુકમ કોર્ટે કર્યો હતો.
તત્કાલીન કોંગ્રેસના અધ્યક્ષ શ્રીમાન રાહુલ ગાંધીએ તેર એપ્રિલ બે હજાર ઓગણીસના શનિવારના રોજ એક જાહેર સભાનું સંબોધન કરેલું. એ જાહેર સભાના સંબોધનમાં સભી ચોરો કા ઉપનામ મોદી ક્યું હૈ, બધા ચોરોની અટક મોદી કેમ છે, આ બાબતની મોદી નામધારી, મોદી અટકધારી, મોદી વ્યક્તિધારી, મોદી સમાજધારી, જ્યાં જ્યાં મોદીથી જે જે લોકો ઓળખાય છે, વ્યક્તિ હોય, સંસ્થા હોય, સમાજ હોય, આ બધાનું અપમાન થયેલ છે. અને એને ધ્યાનમાં રાખીને અહીંયા નામદાર સુરતની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અમે તે વખતે બદનક્ષીની ફરિયાદ કરી હતી. બદનક્ષીની ફરિયાદ પછી એકવાર શ્રીમાન રાહુલ ગાંધીનું ફર્ધર સ્ટેટમેન્ટ નોંધાઈ ગયું હતું, પરંતુ ત્યારે અમારી હાઈકોર્ટની અંદર અન્ય સાક્ષી તપાસવાની અરજી પેન્ડિંગ હતી. એ હુકમ થયો એટલે હમણાં અન્ય સાક્ષીને તપાસવાનું કામ પૂરું થયું છે અને હજુ બીજા સાક્ષી તપાસવાનું પણ અમારી હાઈકોર્ટમાં એક અરજી પેન્ડિંગ છે. પરંતુ તે વચ્ચે આજે એક ફર્ધર સ્ટેટમેન્ટ માટે શ્રીમાન રાહુલ ગાંધી અત્રે પધારેલા છે. આ એક કોર્ટ પ્રોસેસ છે, કાર્યવાહી છે અને કોર્ટની કાર્યવાહીમાં અમને સંપૂર્ણ ભરોસો, વિશ્વાસ છે.
વધુમાં કોંગ્રેસ નેતા દિશા સૂચન કરવા લાભ પાંચમ પછી ત્રિદિવસીય ચિંતન શિબિર પણ ગુજરાતમાં યોજનાર છે. આ શિબિરમાં રાહુલ ગાંધી સતત ત્રણ દિવસ ગુજરાત રોકાનાર હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ચાવડાએ તેમ જણાવ્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.